નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે Vitamin D કેટલી મિનિટ સુધી લેવું જોઈએ અને તેના શું શું ફાયદાઓ છે તે આજના વિડીયોમાં જાણીશું. સૂર્ય ઉદયથી લઈને બપોરના 3 વાગ્યા સુધી સૂર્ય કિરણોથી Vitamin D સૌથી વધુ બને છે. દરરોજ 15થી 30 મિનિટ સુધી સૂર્યપ્રકાશમાં હાથ, પગ અને પીઠ જેવી જગ્યાઓ ખુલ્લી રાખી વિટામિન ડીને લઈ શકાય છે. ફોરેનર પણ ઇન્ડિયામાં આવીને બીચ પર સનબાથ લેતા તમે જોયા હશે, કારણ કે તેમના દેશોમાં પૂરતો સૂર્યપ્રકાશ ન મળતો હોવાથી તે આપણા દેશની વિઝિટે આવે તો અચૂક બીચ પર તે સૂર્યપ્રકાશ લેવાને આનંદ કરવા જાય છે. ચોમાસા અને ઠંડીમાં સૂર્યપ્રકાશ ઓછો મળે છે, તેથી શિયાળા અને ચોમાસામાં થોડો વધુ સમય સૂર્યપ્રકાશમાં વિતાવો. સૂર્યપ્રકાશ બહુ લાંબા સમય સુધી ન લો, કારણ કે તે ત્વચાને નુકસાન કરી શકે છે. Vitamin D મેળવી શકાય તેવા ખાદ્ય પદાર્થોમાં ખાટા ફળોનો રસ જેવા કે આમળા, મોસંબીને આરોગો, માછલી, ડાંગર અને સૂર્યપ્રકાશમાં રાખેલ મશરૂમ ખાઓ. પારંપરિક ભારતીય ખોરાક ઘી અને તલના તેલનો ઉપયોગ કરો. જો ખોરાક અને સૂર્યપ્રકાશથી પૂરતો Vitamin D મળતું ન હોય તો ડોક્ટરની સલાહથી વિટામિન ડીના સપ્લિમેન્ટ લો, જે સામાન્ય રીતે ડેલી ડોઝમાં 400થી 800 IU હોય છે. તમારી જીવનશૈલીમાં ફેરફાર કરો, જેમ કે આઉટડોર ગેમ રમો, વોકિંગ કરો. જો તમને હાડકામાં દુખાવો, વારંવાર બીમાર પડતા હોય તો તમારું Vitamin D લેવલ ચેક કરાવવું જોઈએ. વિટામિન ડીના ફાયદાઓમાં તે હાડકા અને દાંતને મજબૂતી આપે છે. Vitamin D નાના બાળકોના હાડકા નબળા અને વાંકા થતા રોકે છે. તે આપણી ઇમ્યુન સિસ્ટમને મજબૂત બનાવે છે. ઇન્ફેક્શન અને બીમારીઓ સામે લડવામાં મદદરૂપ બને છે. શિયાળામાં તો ખાસ શરદી અને ઇન્ફેક્શનથી Vitamin D બચાવે છે. હેપીનેસ હોર્મોન તરીકે ઓળખાતા સેરોટોનિનનું સ્તર વધારવામાં મદદ કરે છે, જે તમારું ડિપ્રેશન અને ચિંતાને ઘટાડે છે. બ્લડ પ્રેશર અને હૃદય રોગના હુમલા સામે રક્ષણ આપે છે. મસલ્સ મજબૂતી અને કાર્યક્ષમતાના વધારવામાં Vitamin D મદદરૂપ થાય છે. શરીરમાં ચરબી અને સુગરના મેટાબોલિઝમને કંટ્રોલ કરે છે, જેથી ડાયાબિટીસ અને વજન વધવાનું જોખમ ઘટે છે. કેટલાક રિસર્ચમાં એવું પ્રૂફ થયેલ છે કે Vitamin D breast cancer and prostate cancer જેવા કેટલાય કેન્સરના જોખમને ઓછું કરી શકે છે. તો મિત્રો, કંઈક તમે આજના વિડીયોમાં નવું જાણ્યું હશે. મળીશું એક નવા જ વિડીયોમાં નવી માહિતી સાથે. ધન્યવાદ.